ચમનજી, ઓ ચમનજી,
અલા શું છે ભડું રાડું પાડી રહ્યા છો?
હેડો કે હેડો પાડો ભાઈ, હવારાના તૈયાર થવા આયા હો.
પણ તમે હવારના જેટલા ફોન કરી રહ્યા, આપણે મહેમાન કે કે જાવ છે કે
એ તો ફોન તો કરવા પડે ને. હવે આય રોટલા ટાણે પહોંચશે ભાઈ, ખરો બપોર સાડો ભાઈ. હેડો કાંઈ હા જલ્દી હેડો.
હેડો કે હેડો. હા અમારા ઘરમાં આખી લડો.
જલ્દી જલ્દી વાંકો.
અલા મોબાઈલ છોડાવશો.
હું ફોન મોબાઈલ હાંચીને હતા.
હેડો હેડો તો છોકરો વાંચે.
હેડો
હેડો હેડો.
આ શું ભણું જ્યારે જોઈએ ત્યારે એક ને એક પાઘડી બાંધલ ને બાંધલ હોય છે.
અમે ઈ તો બાંધીએ પણ તમે તો ઠામકા બાંધતા નથી.
બાંધતા નહીં પણ આય ગમે તો રાખા તમારે તો.
હા એ તો હેડો અહીં આગળ બજારમાંથી લઈ લેજો. હેડો.
હા તો બજારમાં કોને આવે છે? હવે હેડો. ગગા, ઓ ગગા,
આવો આવો કિશન કાકા, આવો આવો ચમન આવો. બેહો બેહો, કાટલું ઢાળો.
ચાલો ચાલો.
બેહો. લો પાણી ભરી લઉં.
શું કહું આપણે પાઘડીનું તમે કહેજો, હું નહીં કહું.
એ તો હું ના ના
મારે ના કહેવાય એટલે તમે આવે તો તમે કહેજો.
લો ચમનબા.
પાણી લો, પાણી લો. ગગા, કામ પડ્યું તારું એક.
હા બોલો ને.
હમણાં તાર કાકો પાઘડી લાયા છે ને નવી, એ જોતી હતી આપણે ચમનબાને.
ઓવે હાલ તો ઉલો.
હા તો લેતા.
તો હું જઉં એને જ બાંધતા આવું ને વળી.
હા હા તો બાત તો હવે લાગો ના બાકી
હેડો હેડો.
કેમ લાગે હવે?
જબર લાગો ના.
હે ના હોય તીલું કલું તીલું કારું તો નજર ના લાગે ને કોઈને.
અરે વાહ, ઘૂઘરા જેવા લાગે. ટીલા ના કરાય એમાં.
અરે હું બોલું કરેલું હે ચાલુ કરી હોય કઈ
ઓવે
હવે હેજ કાર્ય શું ટીલું કરવું હશે? લાગો રાખ આજે તો માતાજી જબર લાગો રાખો.
હે માતાના ના હોય.
ચાલો કર લો.
હવે માતાના લાવો તો જોવા દો તો.
જબર લાગે રા માં તને. અરે ફોન શું જોઉં છું?
હા,
હા,
હવે હેડો આપણે હેરશું નહીં.
નાકરા આવે તારે ફોન તો થાય ને.
હા હેડો. હા.
ચા તો પીતો જાવ તું.
અરે ભોડું મહેમાન કહેતી જાવ તમે ચા આપશે કઈ કરો વર્તા પીશું ચા પાણી.
સારું.
હા હા હા.
ઈટા પાઘડી જ મારા કાકાની પહેરી ગયા હે, પણ ખાવા ઉભા રહે ને તો મને કહેજો.
શું જવાના માથે પોપટ બેહાડી હેડ્યા હો?
આમાં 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 આમાં. શું બોલ્યા તું?
કાંઈ નહીં, કાંઈ નહીં.
કઈ બોલે અમને પોપટ?
બા, તમારી પાઘડી હારી લાગે.
હા
હા, હા, તો આજે
હારું હારું યા એ પોપટ અહીંયા. હા, જોયું આ પાઘડીને કેવા વખાણ થાય આપણી.
ये तो शुरुआत है, आगे आगे देखो होता है क्या.
હે હેડો હેડો.
વાત કર, ધોરણ દાડા આવી ગયા. હજુ તો ફેશન બેઠો આપણે.
ભલે.
ઓ ઓ, કિશન આવો. આવો.
હું
પોપટ ચાલો પડ્યો. મહેમાનને ઓળખાણ ના પડે.
હા, અમારે મિશ્રા है.
આ બધું શું છે? નહીં આપણા પેલા હાથ ભાગેલા નહીં પગ ભાગેલા તો પોપટ પોપટ કે હે કોને આ બધું?
એ આ ભણતર વગેરે છે તમને.
હે આ પાઘડી નો કમાલ ને.
બાકીનો કમાલ છે.
હા
શું બાગડી બાગડી કરી રહ્યા હો?
કશું કશું નહીં, એ તો અમારી વાત છે.
કશું નહીં અમારે.
એ હશે.
હા કાકા.
પાણી ભલા છે બેટા, મહેમાન આયા હે.
હાલ આવરો.
આવો આવો.
હા, બેસવાનું છે, સંભળાવવું પડે તમને.
હા, દાસો એ મગા ભેંસું માસું એ મગા પછી
એવું એમ ભેંસું માલે
તારા કઈ.
એ ફોડી નાખે બાપી.
એમ માલે ખબર નહીં.
અરે ઉજવાડી નાખે છે. ખેતર આવ્યો તો ધોળાયો તો ઉભા ખેતરમાં મને તો.
તો બે હું ગોતો લેતા આવું.
હા, જાતો.
આ પોપટ પોપટ આપડે બી રસ્તામાં કીધું, આમને કીધું પોપટ હે શું?
પોપટ નું એ તો ખાલી બહાનું છે. આ તો તમે સારા લાગો ને એટલે ક્યાં રહે બધું.
પાઘડીનું એને ચાલ લોકલ કે તો નજર લાગી જો સારી બંધાઈ પડે.
પાઘડી ના ચાવલો મારો ટેકો જબર લાગ. નાક તો નજર એટલું લાગો ને, હારું છે ચાંદલો કર્યો.
હમ
ઓવે.
પાણી ભરી દેવું છે, મહેમાન બેઠો, ગોતો લેતા આવો.
લો પોપટ બા પાણી.
શું બોલે છોકરા તું?
પોપટ.
મારું નામ પોપટ નહીં, મારું નામ ચમનભાઈ. ચમનભાઈ શું કહેવાનું?
ચમનબા.
હા ચમનભાઈ. શું ગોડું કિશનજી આ પોપટ પોપટ થઈ રહ્યું છે આનું?
અરે પોપટ પોપટ નહીં, આ તો ભલો છોકરો, આ શું ખબર પડે? આ તો આપણે પોપટ પોપટ નતા કરતા, તે તમારા મગજમાં ફિટ થઈ ગયું.
ઓવે.
અને એને શું ખબર, એ તો છોકરો છે એટલે એ પોપટ નામ કહી દીધું તો એમાં પોપટ ક્યાં કે પાછી ચમન બાકે શું છે?
હા હવે પાણી પીવા દેશો પોપટ ને મૂકવો પડતો.
શું વાત ખરી છે? કોઈ મહેમાન આ લાગે છે. ચાલો કઈ વાત તમને ઉપર. હાલો પાછો બોલો પાછો હમણાં.
હાલે ક્યાં જાનું નથી.
હાલો યાર, અમે પાછો મહેમાન આવે સારું ના લાગે એમને ગોદા વગર.
હા
હવે બે હવે હવે
બે હા તો દો પણ ખોટું વચન વચન કે તમને.
હાલો, પણ તમે બે હો ને મને. હા હા, તમે દાદા રહેવું જ પડશે મહેમાન.
ના રે ભોડું, મહેમાન કીધે દા દાડા રેવા વળી.
હવે તમે તો ચાલે કે કિશનજી તો આવે આવતા રહી તો
એ તો આજે મહેમાન ગતિ એક દાડો આવે લાગે દા દાડા ના.
શું મેં આ કણે?
હા પાડી દો પાડું પાડી.
અરે ભોડું દા દાડા ના હેલો એક દાડો મહેમાન ગતિ આવી લાગે
એ અમને સારું લાગે છે. હા પાડી દો ને.
સારું હેલો, તમે કહો દા દાડા રહેશે, બીજું શું થાય?
બસ ખાજો પીજો પડ્યા રહેજો. અને થોડોક આપણે શેતર આંટો મારશો, કામ બામ મસાજ કીએ કામ થાય.
એ હેલો કરશું છું અત્યારે જો જો.
શું કામ ટીકુ લીલી પાઘડી માંથી આવ્યો હો?
એટલે ઓલો નાનું છોકરું જન્મેલું શું કરે પેલા?
હા હા, એ તો કરો, પણ તમે તો કઈ થયો પણ હવે.
કારો ટીલું નહીં કરતા?
અરે બાર ગામના આગેવાન હે ભોંડું, એટલે કારો ચાંદલો ને લીલી પાઘડી લઈને જ નીકળે હે.
બરાબર.
ઓવે
હા તો મને શું ટાઈમ મળ્યો લાગે, મારા ટાઈમ જ ગયો હતો. તમે મારા ઘરે આવો ને તો એક દાડો હું ઘરે જોવા નહીં મળતો તમને.
હા
બારે ને બારે જ હોય હે,
હા
હા, એ તો ચાલ હાલ ચાલો જલ્દી.
બારે મહિના.
બસ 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 બસ. એ રેડ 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 રેડ, આ તો કેવું પડે ખબર, મહેમાન ગીતે જશે. બસ બસ.
બસ લે બસ, હું ઈ બા જેવો નહીં.
બસ બસ, હું નીકળ્યો છોકરા.
હસુ રાખી લાગે નહીં.
અરે તમને મેં હમણાં જ વાત તો કરે કહું ભેંસો અમારે છે.
ચા બન્યો દૂધની અંદર હરી ઊભી રહી એવો જબર બનાવ્યો.
હા, એવો જ બને, અમે તો એવો જ ચા પીવો બધા. હું તો ચા પીતો નહીં, પણ હવે અમે મહેમાન ને આવે એવા જ ચા પીવડાવવાના.
નકરા દૂધ નો બનાવ્યો લાગે.
નકરા દૂધ નો જ બનાવ.
ચાનું કોણ યાર, ચા મેઠો બને.
છોકરા ચાલાય ચાલાય. ચમન બનાલ. ચમનબાન તમાર દૂધ નો ચા મેઠો લાગ્યો, મને નાખ થોડો. બસ લે.
ખાવાનું કરાવો હવે.
ખાવાનું તો કરે નાખો ને.
છોકરાને ગાજર લેવા મળ્યો તો ગાજર નો હલવો બનાવો હે.
હા હા બનાવો ને તમ તારે.
હા ગાજર લેતા જા, આજ તો હલવો બનાવો હે.
ખાઈને જાયા એ તારે આટો મારો હે.
જા જા જલ્દી જા. શું કહો બીજું શાંતિ ને?
હા બધે શાંતિ છે.
ના તો બસ
હા અમારે બા જો મોજમાં.
એમને પાઘડી મસ્ત લાગે બાકી યાર.
અરે પાકડી ફોંડું આજ તો ઈ આજ અલગ જ ફોર્મ માં હેડે રાખે.
ના એ તો દેખાય જ છે.
જોઈ લો.
મોજલા માણસ એમ કે કોઈ દી ચિંતા બિંતા નહીં, ભલે ગમે એટલું કામ હોય.
એ વાત તમારી સાચી.
આપણે એને બાર ગામ ફરવું ને બાર ઘર ખાવું, બસ બીજું શું.
હા, એમનું તો એવું જ.
શું નકરું ખાવાનું જ હોય કે બીજું કઈ હોય હે?
અરે ભણો, ખાવાની ક્યાં વાત કરો છો? હા, હારા હારા મોટા મોટા માણસ ભેગા ઉઠવા ઉઠવા બેસવાનું છે આમનું.
એમ
થોડું હું એને આમ જ્યાં લગી ના જોઉં ને ત્યાં લગી આપણા વગર મીટિંગ ચાલુ ના થાય.
હોવે.
ના, એ તો લાગે, જોઈને લાગે તમને એ તો.
હા ભાઈ, એટલે એમનું કેવું કામ કરે, આજ નરવાશ છે એટલે વળી એમ થયું હું કહું હેડો તાર ભેગા.
ના ના, એ દાદા રોકો એટલે તમને આ મજા કરે તો ખાવા પીવાનું તમને આમ. હું શું કહું કિશનજી, તમે દાળ હારી બનાવો તો હેડો આપણે દાળ બનાવવાની હેડો.
હા, હેડો તાર હેડો, હેડો આરામ કરો.
તમે બે આવો.
હા, રોજ કરું, આરામ કરું હવે.
હેડો.
આ તો પોપટ આવ્યો પણ બરોબર નો રીસી વાળવો. છોકરાઓ પોપટ જોવો તો.
ઓવે ચા કાને
હેડો હેડો મારા ભાઈ, હેડો હેડો. પડતો ના.
હું તો રાખવા તમે
પોપટ એ પોપટ પોપટ એ પોપટ પોપટ
તું તું
પોપટ
તું
પોપટ
પોપટ.
હા, મારે આમનું કઈક કરવું પડે. મારે હારા પોપટ પોપટ કરી દેતા.
પોપટ તો માતા આવતી લાગતી નહીં.
થઈ ગયું.
એ
દવાખાને લઈ જજો, દવાખાને.
દવાખાને લઈ ગયું બા.
એ આ તો નાટક કરે છે.
આ તો નાટક કરે પોપટ.
પોપટ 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 પોપટ
હા કિશનજી,
પોપટ પોપટ
અલા કિશનજી, અલા મારો બાર આવા મારી નાખશે પોપટ. આ કિશનજી, અલા કિશનજી, અલા કિશનજી, આ કિશનજી, અલા આગળ ચાલો, મારી નાખશે યાર.
પોપટ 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 પોપટ
શું થયું? હા, છોકરો સાઠ મને હેરાન.
મારે ખાવું નહીં. મારે કીધું એ, તમારે ખાવું હોય તો ખાવ, મારે ખાવું નહીં. આ પોપટ પોપટ મારી નાખ્યો હમણાં મને અમારે એવું હોય તો રો, મારે રહેવું નહીં, મારે ખાવો જ નહીં. હું જઉં રો ઘરે.
અરે પણ ભણો છોકરા, અરે એ તો નાના પોપટ એમનું રાતનું બગડે ભોંડું પણ.
છોકરા ના જમતા જમતા છોકરા આવે ના છોકરા આવે થોડી મિનિટ.
હા, મારા ભડું રહેવું જ નહીં. પોપટ પોપટ કરી મારી નાખ્યો મને.
અરે કશું ના, એ તો છોકરા હે ભોંડું, ખાઈને એવું હોય તો ખાઈને જતા રહેજો ભાઈ.
ના રે, મારે રહેવું છે.
હલવો બનાવ્યો અમે યાર.
એ હલવો ખાવો હોય તમે કહો, મારે ખાવો નહીં, હું જઉં રહો.
તો ભાઈ અરે આમનું
અરે મહેમાન તો કરી હે ને, આ બનાવી નાખ્યું બધું ખાવાનું.
હવે એ ઋષિ ભરી ગયા, આ ખાવાનું ભોંડું આવે તમે ખાઈ નાખજો ને છોકરાને ખવડાવી દેજો. એ હવે નહીં રે, ઋષિ ભરી ગયા તમારા છોકરા ભોંડું પ્રજા ખાવે ખાવ. હારો હું જાઉં હવે જાહેર.
આ, જો જાહેર આગળ.
હાર.
મારા હારા છોકરા પોપટ મારી નાખ્યો મને, મારી.
પોપટ
ના રે, હું હારું કહું છું, તમે જતા રહો, મારી ખાધા રહો તમારા. હોવે, હારું કહું, જતા રહો
અરે અરે મેલો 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 મેલો.
પોપટ પોપટ
અરે મેલ દો મેલ દો, મરી જાય છોકરા, મરી જાય મરી.
મારા હાહરાને પોપટ પોપટ કરી ગયા ચાલો.
એ છોકરો તમે જવા જાઓ ના કે તમારો બા ખીજાણો મારી નાખશે. હેડો હવે ઈ એમના જેવું ના થવાનું, હેડો.
અલા ભોડું ચાલો, પોપટ પોપટ કરી મારી નાખ્યો પોપટ.
અરે ઈ તો છોકરા હે, હેડો.
હેડો.
ગાંધીજી
મહેમાન જઈને આયા, ખાઈ પીને આયા, ક્યાં ગયા?
હા જઈને આ તારે મહેમાન ગતિ. હા ને ખાઈને આયા. આ અહીં ગયા નહીં, જોયા નહીં તમે?
ના, હું તો સુતો હતો ને.
હા એ અહીં જ આયા હતા.
પાઘડી પહેરીને તો વિજય ગયા તા.
હા,
કેવો અનુભવ છે તો તમને?
પોપટ પોપટ પોપટ
અરે
પોપટ પોપટ પોપટ.
તો એ ગણાય.
તમારા જેવો જ ભાઈ ચમનબાનો પોપટ થઈ ગયો.